સુરતના સરથાણા વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા A અને B તેમ બે ટીમ બનાવીને દુઃખોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા કિરણ ચોક ખાતે વિપક્ષ નેતા પાયલ સાકરીયાની આગેવાનીમાં ખરાબ રોડ રસ્તા બાબતે કિરણ ચોક ખાતે દુઃખોત્સવ કાર્યક્રમ અંતર્ગત બેનરો સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ મીનાબા ઝાલા અને અન્ય પોલીસ કર્મીઓ દ્વારા આમ આદમી પાર્ટીના વિરોધ પક્ષના નેતા પાયલ સાકરીયા અને કોર્પોરેટરો, પદાધિકારીઓ અને કાર્યકર્તાઓની અટકાયત કરી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે અન્ય આમ આદમી પાર્ટીના B. ટીમના મહેશ અણઘણ અને શોભનાબેન કેવડિયા અને અન્ય કોર્પોરેટર કાર્યક્રમની શરૂઆત કરાવીને બીજા સ્થળ પર ચાલ્યા ગયા હતા. પછી સરથાણાનો વિરોધ બાદ એક કલાક પછી B. ટીમના મહેશ અણઘણ અને અન્ય કોર્પોરેટરો પુણાગામ વિસ્તારમાં આવેલી સીતાનગર ચોકડી ખાતે બેનરો સાથે પહોંચ્યા હતા. ત્યારે પુણા પોલીસ સ્ટેશનના પીઆઈ મહેશભાઈ નાયક અને તુષારભાઈ પાટીલ અને અન્ય પોલીસ કર્મીઓ તે સ્થળે પહોંચી તેના દ્વારા તમામને ડિટેઇન કરવામાં આવ્યા હતા.
આજે સુરત શહેરના આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા તમામ નગરસેવકો સાથે અને સુરત શહેરના સંગઠન સાથે કિરણ ચોક ખાતે જે ખાડાઓ પડી ગયા છે એ બાબતે અમે વિરોધ નોંધાવ્યો છે. આ બાબતે અમે અગાઉ તમામ પદાધિકારીઓને આમંત્રણ પણ આપેલું છે. દુઃખોત્સવ કાર્યક્રમ નિમિત્તે આ કાર્યક્રમનું નામ અમે દુઃખોત્સવ કાર્યક્રમ રાખેલો હતો અને તમામ પદાધિકારીઓના નામકરણ સાથે, એટલે કે જેટલા જેટલા ખાડાઓ છે, જેવડો ખાડો એવડું પદાધિકારીનું નામ અમે નામકરણ કર્યું અને સાથે સાથે રોડને બાટલા પણ ચડાવ્યા, કેમ કે બીમાર અને બિસ્માર હાલતની અંદર આ રોડ છે. લોકોની કમર ભાંગી રહી છે, આમાં સાંધાના દુખાવાઓ થઈ રહ્યા છે, જેના કારણે ખૂબ હેરાનગતિમાંથી લોકો પસાર થાય છે. આ બાબતે અમે વારંવાર ઝોનમાં રજૂઆતો કરી છે, પદાધિકારીઓને રજૂઆત કરી છે, વારંવાર રજૂઆતો છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. જો અહીંયા મુખ્યમંત્રી આવવાના હોય તો તરત જ કામગીરી થઈ જતી હોય, પરંતુ જ્યારે સુરત શહેરની જનતા અહીંયાથી ચાલવાની હોય તો એમના માટે કોઈને કંઈ પડેલી નથી, કારણ કે એ લોકોને ખબર છે કે ભાઈ લોકો હેરાન થાય તો ભલે થાય, પણ અમારા મુખ્યમંત્રી હેરાન ન થવા જોઈએ, અમારા મુખ્યમંત્રી સારા રસ્તા પરથી ચાલવા જોઈએ. પરંતુ જે ખરા અર્થમાં રાજા છે એમને આવા ખાડાવાળા રસ્તા પરથી ચાલવું પડે છે, એમને આમાં હેરાન થવું પડે છે. ખરેખર આ જે રાજનીતિ છે આ લોકોએ બધાએ ભેગા મળીને બગાડી નાખી છે, કારણ કે જે પ્રમાણે એક મિનિટ, એક મિનિટ, જે પ્રમાણે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, બાઇટ પૂરી થવા દો. જે પ્રમાણે કામગીરી કરવી જોઈએ એ પ્રમાણે કામગીરી કરતા નથી. અમે ખાડાના વિરોધમાં છીએ કે નહીં? અમારે ખાડા